આજે માં ભગવતી આઈ ખોડલનું સાનિધ્ય છે ને આપ બધા આઈ ખોડલ સ્વરૂપ જ્યારે બેઠા છો સાહેબ, જેને જેને દુનિયાની માલિપા ભગવતીના પલ્લાને પકડી લીધા અને માં ભગવતીનું ભજન કરી લીધું સાહેબ, એવો આપ બધા રોહિશાળા તો ગયા જ હોય. માં આઈ આવડ અને ખોડિયારની જ્યાં જન્મભૂમિ છે સાહેબ, અમારા કવિ તો ન્યા સુધી કહે છે કે મળી નહીં માં, મળી નહીં માં ત્યાં સુધી પરમેશ્વર પણ પશુ રહ્યો, જાયો જશોદાને પછી કાન કહેવાનો કાગડા. આ દુનિયામાં માથી મોટું કોઈ નથી સાહેબ. પછી જન્મની દેનારી માં હોય કે મઢની બેહનારી માં હોય. અને એક જો કે આ આ અમારો કાયમનો વિષય છે, પણ આજે આ ગામના આંગણે અમે પહેલા વહેલા છે, તમને કાયમ માટે કહું છું, એક શબ્દને યાદ રાખજો સાહેબ, કે દુનિયામાં તમારી ઉમરાવાળી રાજી છે ને તો જ ડુંગરાવાળી રાજી છે. ઉમરાવાળી રડતી છે ને તમે ડુંગરે જાઓ કે કોઈ મઠ મંદિરે જાઓ, ગાવા મંડપ કરો, ગમે કરો, એ લેખે નથી સાહેબ, એ બધું એળે છે. પણ જેને ઉમરાવાળીને રાજી કરી દિવસ ઉગે અને કદાચ તમારા માવતરના ચરણની રજ માથે ચડાવી દ્યો એટલે સાહેબ અડતાલીસ કલાક તમારી સામે કાળ નો આવી શકે, એ તમને ગેરંટી આપી દઉં છું. જન્મની દેનારી માને દિવસ ઉગે નમી જાઓ અને મા માથે હાથ ફેંકી જાય, જા બેટા સુખી થાજે. પછી સાહેબ કદાચ હાઈવે રોડ ઉપર કદાચ એકસો વીસ કે એકસો પચાસ ની ગાડી જતી હોય અને યમરાજા આવે ને તો એને જગ્યા કરી દેવી પડે સાહેબ. શું કામ? કે માના આશીર્વાદ તમારી માથે હોય. એવી રોહિશાળાની ધરતી જ્યાં માં ભગવતી આવડ આવડ ખોડલ જોગડ તોગડ હોળ સોસાઈ બીજબાઈ અને માં આઈ ખોડલ સાત બેનું ને આઠમો મેરખ્યો ભાઈ, જેને આપોઆપ અવતાર લીધો અને આ દુનિયાની માલપા આ ધરતીના ભારને હળવો કરવા માટે માં ભગવતી આવ્યા. પણ માં કેવી હોય છે?
એક દી આઈ આવડે આઈ ખોડિયારને કીધું કે બેન ખોડાલ, હા બેન, હે બેન ખોડાલ, આપણે આ ધરતી ઉપર અવતાર લીધો છે. શું કામ કે આ ધરતી ઉપર પાપ વધી ગયું છે, પાપને હળવું કરવા માટે આપણે અવતાર લીધો છે. પણ બેન ખોડલ, મને એક વાતની ખબર નથી પડતી. કોણ કે છે માં આઈ આવડ? તેથી મારી આઈ ખોડલે કીધું કે બેન આવડ, હાથે બેનુમાં આપ બધાયથી મોટા છો, તમે અમારા વડીલ છો, બેન તમે કયો એ કરવા માટે અમે તૈયાર છીએ. ત્યારે આઈ આવડે કીધું, બેન ખોડલ, આપણે જેદુના મામડિયા ચારણના નેહમાં અહીંયા આવ્યા તેદુના અત્યાર સુધી મેં કોઈ દી જોયું નથી કે મામડિયા ચારણે એક પલવાર આંખ બંધ કરી નીંદર કરી. જોયો સાહેબ? પછી આપણે કાળા માથાના માનવી હોય તો એને ભગવતી હોય તો ભલે, એને એના માવતરની વ્યાધિ હોય તો સાહેબ આજના સંતાનોને અમે કહીએ છીએ કે કદાચ માં લીલામાં હુઈ તમને સુકામાં હુવારીને દુનિયામાં આંગળી પકડી અને પોતાના થાનનું પૈપાન કરાવીને દુનિયા તમને દેખાડે અને પછી મોટા થઈને સોરીના ચાર ફેરા ફરી જાય, એક નવો ઢા આવે અને જન્મ દેનારી જનેતાને ભૂલી જાય ને, તેથી માના હૃદયમાં એમ થાય કે બાળક જણ્યો એની કરતા મેં એક પથ્થરને જન્મ આપ્યો હોત ને તો એ પથ્થર મને ક્યાંક કાયમ આવે છે. અને અત્યારે આ કળિયુગ છે સાહેબ, એમાં હું તમારી ભેગો આવી ગયો. હું કઈ મોટી વાત કરું નોખો નથી, પણ એ જમવા માટેના માવતરના વારા કરે ને એ સંતાનોને મેં કહી દી છે કે દુનિયામાં તમે જીવવાને લાયક નથી સાહેબ. જેદી તમારા સંતાન થાય છે ને તમને એ દિવસ દેખાડશે ને તેથી આગલો દિવસ તમને યાદ આવશે કે મેં બહુ ખોટું કરી નાખ્યું છે.
પણ બાપ તેથી આ આવડે ખોડિયારને કીધું કે બેન ખોડલ, આ રોહિશાળાની માલપા ભગવાન શિવના વચનથી આપણે આવ્યા છે. આવ્યા તેદુના મેં કોઈ દી નથી જોયું કે આપણો બાપ મામડિયો ચારણ એક પલવાર આંખ બંધ કરી નીંદર કરે, રાતને દી જાગતા જ હોય છે. તેથી આ આવડે એવું કીધું કે બેન ખોડલ, મને મનમાં એમ થાય છે કે આપણા પિતા મામડિયા ચારણને કોઈ વેદના છે. તેથી આ ખોડલે કીધું કે બેન આવડ, તો આના માટે આપણે કરીએ હું? કે બેન એનો એક રસ્તો છે. કેવો રસ્તો? કે દરરોજ દી ઉગે અને આ મામડિયા ચારણના નેહમાં આપણે હાથે બેનું અને ભાઈ મેરખ્યો જાગે એટલે માં ઓસરીની ધારે, તેથી દેશી મકાન હતા, આવા બંગલા નતા સાહેબ, ગાર માટીના બનાવેલા મકાન. ઓસરીની ધારે આઠ તાહળિયુની માલપા દૂધ ભરીને માં એમ કે કે દૂધ પી જાઓ, એટલે કાલે આપણે કોઈને દૂધ નથી પીવાનું. પછી તેથી મારી આઈ આવડે કીધું કે આગળનો રસ્તો હું કરી લઈશ, હું કહું એટલું તમારે કરવાનું. તેથી આઈ ખોડલે કીધું કોઈ વાંધો નહીં બેન, તમે કયો એમ કરશો. રાત વીતી એ રાત વીતી દિવસ ઉગ્યો, રાત વીતી ગઈ. વેલા પરોડીએ, વેલા પાંચના સમયે, અમારી ગામડાની ભાષામાં એને પરોડિયું કે વેલા સમયે પાંચ વાગે જાગી અને મા મીણબાઈ ગાયું ને ભેહું ને દોવા બેહી ગયા. વડી આય આવડે હાથે બેનું છોય બેનું નામ ટાપલિયું મારીને જગાડી, ઉભા થઈ જાઓ. મામણદે ગઢવી ચારણ એક બાજુ ઢોલિયા ઉપર બેઠા બેઠા હોકો પી રહ્યા છે. ત્યારે ગાયું અને ભેહું ને દોઈ અને આઠ તાહળિયું ઓસરીની ધારે મેકીને તાહળિયું દૂધથી ભરી અને માતા મીણબાઈએ કીધું કે બેટા એ આવડ, હાલો દીકરીઓ બધા દૂધ પી લ્યો. આઠેય ભાઈ બેન દૂધની તાહળિયું લાઈ નથી આવીને ઉભા રહ્યા, પણ કોઈએ દૂધની તાહળીને હાથ નો અડાડ્યો સાહેબ. એટલે માતાજી મીણબાઈએ કીધું કે બેન આવડ, કેમ બેટા આજ દૂધ નથી પીતા?
નાના જે હાથે ભાઈ બહેન હતા અદબવાળીના ઊભા છે. તેથી માતાજી આય આવડ માતાજી મીણબાઈની પાસે જઈને એટલું કીધું કે માં, માં તને એક વાત કહું, અમે આ નેહડાની માલિપા જ્યાર જેટલા દિવસથી અહીં આવ્યા છે એટલા દિવસથી અમારો પિતા મામડિયો ચારણ રાત કે દી એક પલવાર નીંદર નથી કરતો, તો એના હૃદયની માલિપા એવું કયું દુઃખ છે કે એને નીંદર નથી આવતી? જોજો સાહેબ, આને સંતાન કહેવાય. પછી આપણે મૃત્યુ લોક ના હોય તો ભલે ને ભગવતી હોય તો એ દીકરીઓ જ હતી સાહેબ. એ માં, માં અમારા બાપની વેદના જે હોય ને એ આજ તું અમને કહી દે, ત્યાં સુધી અમારે કોઈને દૂધ નથી પીવાનું. આ આવડ આટલું બોલ્યા એટલે માતાજી જગદંબા જેવી ભગવતી ચારણિયાની માં મીણબાઈની આંખમાં ઠમ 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 આહુડાની ધાર થઈ ગઈ. માં મીણબાઈ કહેવા માંડ્યા, બેટા તમે હજી નાની છો, દીકરીઓ છો, તમને અમારા દુઃખની હું વાત કરું? તેથી માં આવડે કીધું કે માં, જ્યાં સુધી તમે દુઃખની અમને સત્ય સાચી વાત ન કરીને ત્યાં સુધી એક દૂધનો ઘૂંટડો ભરીએ ને તો અમને તારા સોગન છે, અમે કોઈ દૂધ નહીં પીએ. મારી માતાજી આવડ બોલે, એ માં, એ માં, જે કઈ વાત હોય સત્ય અમને કે તો હા, બાકી ના. સાહેબ દિવસ ઉગ્યો તો ત્યાંથી બપોરનો સમય બાર એક નો સમય થઈ ગયો. માં મીણબાઈ બીજી આડાવળી ઘણી વાતો કરે, પણ માં આવડ એક જ વાતને પકડી રાખે, માં બીજી વાત રવા દે. અને છેલ્લે સાહેબ માં મીણબાઈ ઉભા હતા, એની પાસે થઈને આય આવડે એનું બાવડું પકડી અને જમણો હાથ માતાજી આવડે પોતાના માથે મેકાયો. માં, માં હું તને કેટલી વાલી છું, હવે જે વાત હોય અમને સત્ય વાત ન કે ને તો તને મારા સોગન છે, અમારા આઠેય ભાઈ બહેન ના તને સોગન છે.
તેથી માં જગદંબા જેવી મીણબાઈ ભાંગીને ભૂકો થઈ ગયા અને આવડ માને બથમાં લઈ લીધા કે આવડ આવડ સોગંદ એમાં રવા દે બાપ, તો માં જે વાત હોય મને વાત સત્ય કહી દે. તેથી ભગવતી માં મીણબાઈએ કીધું કે આવડ આવડ, એક દી અમારા નેહડાની માલિપા મારું આંગણું સુનકાર હતું અને તારા પિતા મામણદે ગઢવી ચારણ અને વલભીપુરના ઠાકોર હેલાતવાળા દરબારની એવી મિત્રતા હતી ને કે તારો બાપ જ્યાં સુધી નેહડાની માલિપાથી ન્યા ન જાય અને રાજાને કહુંબો ન પાય ને ત્યાં સુધી રાજા ગાદી ઉપર નતા બેહતા. આવી બેયની મિત્રતા હતી. પણ બેટા, સમય અને સંજોગ માણાને ભાન ભૂલવે. એ વલભીપુરના ઠાકોરની કોઈએ કાન ભંભેણી કરીને એક દી વલભીપુરના રાજાએ દરબારગઢની માલપાથી તારા પિતા મામલદે ગઢવી ચારણને વાંજિયા મેણું મારીને રજવાડામાંથી ધક્કો દઈને કાઢી મેક્યા હતા. ત્યારથી આજ સુધી તારા બાપે એક પલવાર નીંદર નથી કરી. વાંજિયા મેણું એના હૃદયની માલિપા ખટકે છે. પછીમાં શું બન્યું કે પછી તારા પિતા મામલદે ગઢવી ચારણ મને મેકી નેહડામાં જય માતાજી કરી અને ઘોર જંગલની માલિપા જઈ અને ભગવાન શિવનું તપ કર્યું છે. શિવનું તપ કર્યું, ભગવાન ભોળાનાથ એને પ્રસન્ન થયા અને એના વરદાનથી આજ તમે આઠ ભાઈ બેન મારા આંગણે છો. પણ ઓલું મેણું લાગ્યું છે ને, મેણું કોઈને મારીએ નહીં, મેણાથી માણા મરી જાય સાહેબ. લાકડીનો ઘા રૂજાઈ જાય, અરે ફડાકો મારો તો માણા બે દીમાં ભૂલી જાય, પણ કોઈ હાચા માણાને તમે કઠોર મેણું મારો ને એ મરે ત્યાં સુધી ભૂલી ન શકે સાહેબ. બસ બેટા આટલી વાત છે. તારા પિતા મામલદે ગઢવી ચારણના હૃદયમાં એ વાંદિયા મેણું હજી ખટકે છે. હા હા હા, બસ આટલી વાત જાણી અને માં ભગવતી આ આવડે કીધું ભાઈ બેન બધાને કીધું કે હવે દૂધ પી લ્યો. દૂધ પી લીધું સાહેબ. પણ વાત કરતા વાર લાગે, સંધ્યા ટાણું, સૂર્યનારાયણ રનાદેના ઓરડે વ્યા ગયા અને આવી મેઘલી રાત મળી ગઈ. રાતના બાર એકનો સમય બન્યો.
રાતના બાર એકનો મારી આવડ ખોડિયાર સમય બને. એ થાય એ થાય રાતના બાર એકનો સમય બન્યો. એક બાજુ માં મીણબાઈ હુતા છે, મામણદે ગઢવી ચારણ ફરતો વાડો છે, વાડાના ઝાપા વચો વચ ઢોલિયો રાખી અને આભના તારોડિયા ગણે, એને નીંદર નથી. પણ આ તો મારી કાળની કાળ ત્રણ કાળની જાણનારી મા ભગવતી આવડ જાગી અને આ ખોડિયાર નામ ટાપલી મારી એટલે આ ખોડલે જાગી ગયા છે. બે બેનું ઊભા થઈ અને મામણદે ગઢવીના ઢોલિયા સામે આમ કરીને આમ હાથ કર્યો ને મામણદે ગઢવી ચારણને નિંદ્રાને આધીન બનાવી નાખ્યો છે. એક બાજુ માં મીણબાઈ હતા, મોમણદે ગઢવી ચારણ હુઈ ગયા. પછી હાથે બેનું વિચાર કરે હવે કરીએ હું ક્યાંથી નીકળવું, કારણ કે ઝાપાની અંદર તો બાપનો ઢોલિયો છે, ત્યાંથી નીકળાય નહીં. પછી અમારા ગામડાની ભાષામાં પાણી નીકળવાની જેને ખાળ કહેવાય સાહેબ, એ પાણી નીકળવાની ખાળ હતી ને, હાથે બેનું ફળિયા વચ્ચે ઊભી રહી અને ભગવાન ભોળિયાનાથને યાદ કર્યો કે કૈલાસના અધિપતિ, કૈલાસના અધિપતિ, કૈલાસના અધિપતિ, હાય ભગવાન શિવ, હાય ભગવાન શિવ, હાય ભગવાન શિવ, એ તારા કહેવાથી આ મૃત્યુ લોકમાં અમે આવ્યા છે અને તે બાપ અમને વચન આપ્યું હતું કે જ્યારે જરૂર પડે ત્યારે મને યાદ કરજો. તો આજ અમે તને યાદ કરીએ છીએ કે અમારો આગલો જે અવતાર હતો ને, એક પલવાર અમને એનો અવતાર પાછો પ્રાપ્ત થઈ જાય. અને ભગવાન શિવે કૈલાસ ઉપરથી આમ પંજો કર્યો ને, હાથે બેનું નાંગણીયું બની ગઈ અને પાણીની ખાળેથી હાથે નીકળી, ખાળેથી હાથે નીકળી. હાથે બેનું પાણીની ખાળેથી નાગણીયું બની નીકળી, બહાર જઈ અને હતા એવા ને એવા ચારણ કન્યાના રૂપ લઈ અને પછી માતાજી આઈ ખોડલે કીધું બેન આવડ હવે શું કરશું, હવે મૈયારણ્યું બની જાય. માથે મહિના માટલા મેકી અને મા ભગવતી આવડ ખોડલ જોગડ તોગડ વડાનગર શહેર કહેતા વલભીપુર સામે મય વેસવા માટે નીકળ્યા. તેથી અમારા કવિ કે વડાની મૈયારણ મારી વડાની મૈયારણ મારી ખોડલ વેસે મૈડા મારી આવડ વેસે મૈડા.
વોળાની મૈયારા, એ મારી વોળાની મૈયારા, મારી ખોડલ વેસે મૈડા, માં ખોડલ વેસે મૈડા.
જય ખોડા, જય ખોડા.
એ હા ખોડલ સોરું હા, એ હા ખોડલ સોરું હા. એ મૈસે માના મોઘા, એ આ તો મૈસે માના મોઘા, એ મોઘા રે મોઘા રે મોઘા રે મોઘા માં, એ કોઈ લઈ લ્યો માના મૈડા, કોઈ લઈ લ્યો માના મૈડા.
એ.